દીવની મુલાકાત દરમિયાન અપક્ષ ઉમેદવાર ઉમેશભાઈ પટેલે ઘોઘલા ખાતે સભા યોજી માછીમારો સાથે કર્યો વિચાર વિમર્શ.
એટલે આવ્યો. હું કામ કરું જોવા માટે તમારા ઇલેક્શન છે તે મને આમ આમ ઓલું કરે નાના માણસ. આ તો અમે વાત કરી છે, પણ નાના માણસ શું વાત કરે?
કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ઘોઘલા ખાતે દીવની મુલાકાત દરમિયાન અપક્ષ ઉમેદવાર ઉમેશભાઈ પટેલે ઘોઘલા ખાતે માછીમારો સાથે વાતચીત કરી અને તેમના પ્રશ્નો સાંભળ્યા હતા તથા તેના પ્રશ્નોનું નિરાકરણ લાવવા જણાવ્યું હતું. આ પ્રસંગે ઘોઘલા માછીમારો વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
હમણાંની વાત છે. આ લારીવાળા એમ કે પચાસ પચાસ રૂપિયા મારા પર લે. આ તમને પાછો કેમ નેશનલ હાઈવે કેમ બન્યા કરે? હમણાં તમને ખબર નાગવામાં આખું નાગવા જાય એરપોર્ટ મોટું બનવાનું, ખબર તમને?
હા હા, એ ખબર.
રાધે કૃષ્ણનું મંદિર છે. બીજી વાત છે, આ બધું સર્કમસ્ટન્સીસ તમને કેમ હમણાં ત્રણ ચાર વાત તમને કેમ કે તમારે સાંભળવા જેવી છે. કેમ જાવ આપણે? એ ફેસિલિટી હોય તો આપણે ત્યાં જાય જાય આપણે પાછી આપણી બેન દીકરીને આપણે બચાવવા માટે, આપણા બચ્ચાઓને બચાવવા માટે આપણે મજબૂરીથી જાય આપણે ગુજરાતમાં, અને ત્યાં ડિલિવરી થાય તો નામ નહીં નોંધાય,
જાય જાય રજીસ્ટર નહીં થાય.
બર્થ નહીં મળે આપને. સાલો તેમાં નાનો સુધારો કરવાનો તો સુધારો નહીં કરી આપે.
લાલુભાઈને તો કીધેલું પણ એ તો સંસદમાં વાંધો પણ ઉઠાવ્યો તો પણ કઈ નહીં થાય.
ભાઈ, આ વાંધો ઉઠાવે એ પોતે જ વાંધો છે આપણા પર.
વાંધો જ નહીં.
હા, એ તકલીફ જ લાલુભાઈ સાહેબને.
પાંચ પાંચ વર્ષે અહીંયા આવીને આ જગ્યા ઉપર બેઠીને બધાને લોભ આપી જાય કે આ વસ્તુ આમ થઈ જાય, દર પાંચ વર્ષે, બાકીને એક એક દિવસ નહીં દેખાય.
દર પાંચ વર્ષે, દર પાંચ વર્ષે હમણાં જ આ નગરપાલિકામાં ચૂંટણીમાં તમને કહી ગયેલા ઘર ઘર અમે લઈ લઉં, લઈ લીધા?
હા હા હા, કઈ ગયા
હમણાં ની વાત, હમણાં જ કહીને ગયા. હું કર્યું એમણે?
કઈ નહીં.
એક રોડ કે એક ટેક્સ પાછો લીધો, ઉલટો કચરાનો લગાવી. આજે લોકોના ઘરો, દુકાનો, મકાનો તોડીને બેફામ તોડફોડ કરી. વાડી વિસ્તારમાં તો બિચારા પોર્ટુગાલી સમયથી રહેતા, તેના જમીનો લઈ પડી. આજે આપણા ગામના અને આપણા શેરીના રસ્તા તો તમે જુઓ, આજે એવો કોઈ રોડ નહીં મળે જેને ખોદવાનો બાકી હોય. આપણે ડેવલપમેન્ટનો તો વિરોધ કરીએ છીએ, બનો ડેવલપમેન્ટ કરો, પણ એક કામ પૂરું કરો તો બીજું કામ કરો. એક રોડ ખતમ કરો, બીજો કામ પાછું ચાલુ કરો. આજે સાત વર્ષથી તમારા દિમાગ કયું કામ એક રોડનું પૂરું થયું મને કહો. એક એક બી નહીં. જ્યાં જુઓ ત્યાં ખોદકામ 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 ચાલુ. ભાઈ, આ પર્સનલ મીટિંગ છે. ઓ સાહેબ, કેમ જાઓ આપણે? એ ફેસિલિટી હોય તો આપણે ત્યાં જાય જાય આપણે પાછી આપણી બેન દીકરીને આપણે બચાવવા માટે, આપણા બચ્ચાઓને બચાવવા માટે આપણે મજબૂરી થઈ જાય આપણે ગુજરાતમાં, અને ત્યાં ડિલિવરી થાય તો નામ નહીં નોંધાય,
ક્યાંય જાય નહીં. રજીસ્ટર નહીં થાય.
બર્થ નહીં મળે આપને. સાલો તેમાં નાનો સુધારો કરવાનો તો સુધારો નહીં કરી આપે.
લાલુભાઈને તો કીધેલું, પણ એ તો સંસદમાં વાંધો પણ ઉઠાવ્યો તો પણ કઈ નહીં થાય.
ભાઈ, કા વાંધો ઉઠાવે? એ પોતે જ વાંધો છે આપણા.
વાંધો જ નહીં.
હા, એ તકલીફ એ ચાલુ ભાઈ સાહેબ.
પાંચ પાંચ વર્ષે અહીંયા આવીને આ જગ્યા ઉપર બેઠીને બધાને લોભ આપી જાય કે આ વસ્તુ આમ થઈ જાય, દર પાંચ વર્ષે, બાકીને એક એક દિવસ નહીં દેખાય.
દર પાંચ વર્ષે, દર પાંચ વર્ષે. હમણાં જ આ નગરપાલિકામાં ચૂંટણીમાં તમને કહી ગયેલા ઘર ઘર અમે લઈ લઉં, લઈ લીધા?
હા હા હા, કઈ ગયા.
હમણાં ની વાત, હમણાં જ કહીને ગયા. હું કર્યું એમણે? એક રોડ કે એક ટેક્સ પાછો લીધો, ઉલટો કચરાનો લગાવી.
મારું નામ ઉમેશભાઈ બાબુભાઈ પટેલ છે અને હું દમણ દીવની લોકસભા સીટથી લડી રહ્યો છું ઇન્ડિપેન્ડન્ટ ઉમેદવાર તરીકે. એકચ્યુઅલમાં હું ચાર દિવસથી દીવના દૌરા પર છું મારા ચૂંટણીના પ્રચાર અર્થે. દમણ દીવમાં તો સમસ્યાઓની તો ભરમાર છે. આજે આપણે હમણાં શરૂઆત કરીએ તો મને લાગે ચોવીસ કલાક સુધી તો સમસ્યાઓ જ તમને ગણાવતો રહી જાઉં, પરંતુ અહીંયા મુખ્ય સમસ્યા છે દમણ દીવમાં જે તાનાશાહ અહીંયા આવેલો છે હિંમતનગરથી, એના પ્રકોપથી લોકો ત્રાહિમામ છે, લોકો દુઃખી છે અને અહીંયા લોકશાહીનું તો પલે પલે ખૂન થાય છે. એટલે અહીંયા અહીંયા તો ઠોકશાહી અને તાનાશાહી આવી છે. તો અમારો મુખ્ય મુદ્દો એ છે, મુખ્ય ઉદ્દેશ એ છે કે આ તાનાશાહને અહીંયાથી હકાલપટ્ટી કરી અને લોકશાહીની સ્થાપના કરી. લોકોના ઘરો, મકાનો, દુકાનો તોડાઈ રહ્યા છે, લોકોનો રોજગાર છીનાઈ રહ્યો છે, ફિશરમેનોની વેટની સબસિડી મળતી નથી. આજે તમે દમણ દીવના હાલત જુઓ તો રોડો ગમે ત્યાં ખોદામ ખાદ કરી નાખ્યા છે. પ્રદેશનો એક પણ રોડ સારો નથી, સરકારી હોસ્પિટલોમાં મફત ઇલાજ મળતો નથી. આજે તમે જુઓ તો આ પ્રદેશના એક પણ પ્રદેશમાં આપ તમે અંદર ઘૂસીને જુઓ તો રોડો સારા નથી. અરે મોટી મોટી સમસ્યાઓ તો છોડો, આજે તમે જુઓ તો ઘરવેરા વધી ગયા છે, લોકોને જમીનો છીનવાઈ ગઈ છે, લોકોના ઘરો, મકાનો, દુકાનો રોડ પહોળા કરવાના ચક્કરમાં તોડાઈ રહ્યા છે. આજે મોટી સમસ્યાઓની વાત કરતાં કરતાં તમે જુઓ તો આજે બેઝિક ફેસિલિટીઝ, જેમ કે આજે તમે સ્માર્ટ સિટીની વાત કરો અને અહીંયા સ્માર્ટ સિટીનું બસ સ્ટેન્ડ નથી. આજે ચાર પાંચ વર્ષથી બસ સ્ટેન્ડ તોડી નાખ્યું છે, ત્યાંની દુકાનો તોડી નાખી છે અને બસ સ્ટેન્ડ બનતું નથી. રોડો ખોદી ખાદી રાખે છે પણ એક પણ રોડ પૂરો થતો નથી. આજે સરકારી હોસ્પિટલોમાં જાઓ તો ઈલાજ મળતો નથી. આજે અમારી બેન દીકરીઓએ પોતાની પ્રસ્તુતિ કરાવવા માટે ડિલિવરી કરાવવા ગુજરાત જવું પડે અને બાળકોના ત્યાં જન્મેલા બાળકોનો અહીંયા રજિસ્ટ્રેશન થતું નથી.
મામૂલી ગામોમાં સુધારો વધારા થતા નથી. એનાથી આગળ વધો તો પાણીની પાણીની કિલ્લત હોય. આજે પંદર પંદર વર્ષથી સાંસદ ભારતીય જનતા પાર્ટીનો હોય, સરપંચથી લઈને રાષ્ટ્રપતિ સુધીની સરકાર જ્યારે ભારતીય જનતા પાર્ટીના ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી હોય ને આજે માણસોને રાશન કાર્ડની તકલીફ આવે, રાશનની તકલીફ આવે અને આજે માણસો ત્રાહિમામને દુઃખી થાય તો એની જવાબદાર કોણ? સત્તા પક્ષ જ તો છે કે તેના કારણે જ તો આજે આ બધા પ્રોબ્લેમો થઈ રહ્યા છે. આજે ભારતીય જનતા પાર્ટી પૂરી તરહથી પ્રશાસનમાં જે બેસેલો કાકા છે તેના સરેન્ડર થઈ ચૂકી છે અને તરુણ તેના ચરણોમાં પડી ચૂકી છે. ને આજે અમારા પાસે પણ અમે જ્યારે ચૂંટણી લડી રહ્યા છે ત્યારે પૂરેપૂરી દાદાગીરી સાથે પ્રશાસન તૂટી પડ્યું છે. આજે મને પ્રચાર પણ કરવા લેતા નથી. આજે તમે જુઓ તો દમણ દીવની હાલત કેટલી દયનીય છે. તમે લોકશાહીની તો જુઓ સ્થિતિ. આજે મારા નામના જ ઉમેશભાઈ બાબુભાઈ પટેલ નામનો માણસ ઊભો કરવો પડે, ઉમેશ પટેલ નામનો મારા ગામનો વ્યક્તિ ઊભો કરવો પડે. આજે ભારતીય જનતા પાર્ટીની આ સ્થિતિ થઈ ચૂકી છે કે મોટામાં મોટી બ્રાન્ડની વાત કરતી, મોટામાં મોટી પાર્ટીની વાત કરતી, આજે પાર્ટી આજે લોકો સમક્ષ લાચાર અને બેબસ બની છે. કેમ? લોકો ત્રાહિમામ છે. એટલે ભારતીય જનતા પાર્ટી આવા બધા અખતરાવ કરી રહી છે અને લોકો અહીંયા દુઃખી છે, ત્રાહિમામ છે.
મારું નામ કાંતિલાલ જેઠા, ફિશરમેન મચ્છી કલ્યાણ મંડળનો પ્રમુખ છું અને ઘોઘલા. અને આજે અમને આ ફિશરમેન માટે કરી અને કોઈ જાતની સહાયતા નથી, ના કોઈ સબસિડી મળતી નથી, ના કોઈ લોન મળતી નથી, કે અમારા રોડ સારા થતા નથી. અને જે કંઈ અમારે અહીંયાથી ફિશરમેન ઝુંડમાંથી બી અમને રાખ્યા નથી, તો એમાંથી પણ અહીંયાથી બી અમને કાઢવા માટે કરીને આ લોકો બધું પેલું કરી રહ્યા છે. બીજા નંબરમાં આજે અમારા ફિશરમેન ભાઈ ને કાબા વિશે પ્રોબ્લેમ છે દરિયાના અંદર, જેથી કરીને વીસ વર્ષથી પ્રોબ્લેમ છે, તો અત્યાર સુધીમાં અમને કોઈએ કાંઈ સહાયતા આપી નથી.
વીસ વીસ વર્ષથી પ્રોબ્લેમ છે.
જે જે અમે મોટા મોટા માણસોને બોલાવે છે, પૂછો, રૂપાલા સાહેબ આવી ગયા છતાંય રૂપાલા સાહેબે બી કાંઈ કર્યું નહીં.
કઈ થયું નથી.
હવે
બીજા નંબરમાં
બીજા નંબરમાં અમારા હાઉસ છે, અમારા ગામના અંદર હાઉસ છે.
અમારા હાઉસ છે,
આજે અમે માછલી મારીને ખાઈએ છીએ, અમારા બાળ બચ્ચાનું પૂરું કે હાઉસ ટેક્સ ભરીએ કે અમારા બાળ બચ્ચાનો પ્રોબ્લેમ એને ઓલું સોલ્વ કરીએ કે અમે શું કરીએ, જેથી કરી અને એમાં પણ અમને તકલીફ છે.
હાઉસ ટેક્સ ભરીએ તો અમે માછલી મારીએ અમારું બાલ બચ્ચાનું પતન.
બીજા નંબર કહેવામાં તમે
પ્રશાસનને વારંવાર પેલું કરવા કરતી અમારે કંઈ વાત સાંભળતા નથી.
વાત સાંભળવા માંગતા નથી, વારંવાર કહેવાથી વાત સાંભળતા નથી.
માંગતા.
ધાબા વિશેની તો ઘણી વાર ફરિયાદ કરવામાં આવી.
ઘણી વાર.
હું અહીંનો લોકલ છું અને દીવમાં રહું છું, મામલતદાર ઓફિસની બાજુમાં. મારું નામ છે શાંતિલાલ સોલંકી.
અ, વાત કરવામાં આવે તો આજે તમારી સમક્ષ એક નવો ચહેરો ઉમેશભાઈ પટેલ, જે અપક્ષમાંથી લોકસભાની દીવ દમણ સીટ ઉપરથી ઊભા રહેલા છે અને લોકોની સમક્ષ તમારી આવી રહ્યા છે, તો તમે અ, શું જુઓ છો કે એ ચહેરાને તમે કેવો પ્રતિભાવ આપશો? આજે ભાજપની સરકાર એટલા વર્ષોથી છે, તો તમારી સમક્ષ શું શું સમસ્યાઓ છે ભાજપ?
અમારે ભાજપ સાથે તો કોઈ વિરોધ કે એવું છે નહીં, પણ અમારો વિરોધ છે પ્રશાસન સામે. અહીંયા જે સમસ્યા છે એ પ્રશાસનની છે. ભાજપના સમ સમસ્યા એટલી જ છે કે એના જે કેન્ડિડેટ છે લાલુભાઈ, એ છેલ્લા સાત વર્ષથી ક્યારેય પબ્લિકનો કોઈ પ્રોબ્લેમ સોલ્વ કર્યો નથી, પબ્લિકમાં આવ્યા નથી. અને જે કોઈ પણ અહીંયા કામ થઈ રહ્યા છે, જેવા કે રોડના, પાણીના અને જે કોઈ બીજા ઇન્ફ્રાસ્ટ્રક્ચરના, આજે સાત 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 વર્ષ થઈ ગયા અને આઠમું વર્ષ ચાલે છે. રોડ ખોડીને મૂકે છે પણ રોડ બનાવતા નથી. આ મોટામાં મોટી સમસ્યા છે. હાઉસ ટેક્સ આખા ઇન્ડિયાથી વધારેમાં વધારે, સૌથી વધારે અહીંયા દીવની અંદર હાઉસ ટેક્સ છે. બીજું એક કે ટોરેન્ટ જે અહીંયા હતું એનો અત્યારે રેટ ઓછો કરી નાખ્યો, પણ ટોરેન્ટની અહીં કોઈ જરૂર નહોતી, છતાં પણ ટોરેન્ટને લાવીને માથે નાખેલું. ત્રીજી સમસ્યા એ છે કે જેટલા બી પ્રતિનિધિ છે ભાજપના, એ એકેય ભાજપના પ્રતિનિધિ કોઈ બી કામ કરવા માટે તૈયાર નથી થતા. એને પ્રશાસન જેટલું કહે છે એટલું જ એ કરે છે. અને બીજું કે જનતા એની પાસે સહિત તો એ લોકો એમ જવાબ આપે છે કે ભાઈ, અમારું આમાં કંઈ હાલતું નથી. તો અમારી પાસે જે ઉમેશભાઈ અત્યારે જે અમારા અપક્ષના જે પ્રતિનિધિ છે, જે ઉમેદવાર છે, એ સારામાં સારા છે, લોકોને બધાને પસંદ પડશે. અને અહીંયાનો જે પ્રતિસાદ છે એ અત્યારે નેવુંથી પંચાણું ટકા પૂરા દીવ ડિસ્ટ્રિક્ટની અંદર ઉમેશભાઈ સાથે લોકો છે.